લખતર ગ્રામ પંચાયત ખાતે બપોરના 2 કલાકે ઇન્ચાર્જ સરપંચ હીરાબેન વાડોદરિયાના અધ્યક્ષસ્થાને પ્રથમ સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે લખતર ગ્રામ પંચાયતના સસ્પેન્ડ થયેલા મહિલા સરપંચના પતિ અને સદસ્યોની આગેવાનીમાં ગત 20/8/2025ના રોજ અગાઉ ગ્રામ પંચાયત દ્વારા સરપંચને બોડી દ્વારા જે હકો છે તેને પરત લેવા માટે લખતર તલાટીને લેખિતમાં રજૂઆત કરાઈ હતી, જેમાં જમીન ભાડા પેટે નહીં આપવા, નવા કામ રાખવાની સભા બોર્ડમાં મંજૂર કરીને નિર્ણય કરવાનો રહેશે. બાંધકામની મંજૂરી તથા પ્લાન એસ્ટિમેટ બોડીમાં લઈને મંજૂર કર્યા બાદ જ બહુમતીથી પસાર કરવાના રહેશે. સ્વભંડોળમાંથી ખર્ચ કરવામાં બોડીમાં ઠરાવ કરવાનો રહેશે. અગાઉના ઠરાવથી સરપંચને આપવામાં આવેલ તમામ સત્તાઓ રદ કરવા જેવા મુદ્દાઓ અંગે રજૂઆત કરીને મીટિંગમાં ચર્ચા વિચારણા કરીને બહુમતીથી પસાર કરવા રજૂઆત કરતા મળેલ સામાન્ય સભાની અંદર 11 સભ્યો હાજર રહેલ, જેમાંથી 8 સભ્યોને બહુમતીથી અગાઉ સરપંચને બોડી દ્વારા આપેલ હકોને બહુમતીથી રદ કરવામાં આવ્યા હતા. જ્યારે આજે મળેલ સામાન્ય સભાની અંદર ગત મીટિંગની કાર્યવાહીને બહાલી આપવી, ખર્ચને બહાલી આપવી, નાણાકીય વહીવટ માટે સહીના નમૂના બદલાવા બાબતે નામફેર માટે આવેલા દસ્તાવેજોને બહાલી, GUJARAT ગેસને નોટિસ આપવી, પ્રશ્નો અને પ્રશ્નોત્તરી સમય મર્યાદામાં રજૂ થાય તેમજ અધ્યક્ષસ્થાને રજૂ થાય જેવા વિવિધ પ્રશ્નોની અંગે જરૂરી ચર્ચાઓ કરાઈ હતી. જ્યારે સામાન્ય સભામાં ઉપસ્થિત સદસ્યો દ્વારા પોતાના વિસ્તારના ગટર રિપેરિંગ, નિયમિત પાણી વિતરણ, વાસ્મોની લીકેજ લાઈનો, સ્ટ્રીટ લાઇટો, તળાવના આરાની સાફ સફાઈ કરાવવા જેવા વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરાઈ હતી. જે સામાન્ય સભામાં લખતર તલાટી કાંતિભાઈ ચાવડા, લખતર તલાટી નિસર્ગ પટેલ, સેનેટરી ઇન્સ્પેક્ટર સ્નેહદીપ થોરિયા સહિત ગ્રામ પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.